ડીસા રૂરલ પોલીસ દ્વારા પરિસંવાદ યોજાયો. બનાસકાંઠા જિલ્લા પોલીસના આયોજન અંતર્ગત ડીસા રૂરલ પોલીસ દ્વારા અંતરા રિસોર્ટ ખાતે પરિસંવાદ યોજાયો, જેમાં ડીસા તાલુકાના તમામ ગામોના સરપંચો તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બને તે હેતુસર પોલીસ દ્વારા વિવિધ મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું. સોશિયલ મીડિયાના ખોટા દુરુપયોગ, ખાસ કરીને નાની ઉંમરે દીકરીઓના ખોટા નિર્ણયો તથા પશ્ચિમી સંસ્કૃતિ તરફ વધતા પ્રભાવ જેવા મુદ્દાઓ પર ચેતવણી આપવામાં આવી. ખેડૂતો અને ગ્રામજનોને સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ લાવવાની જરૂરિયાત પર ભાર મુકાયો. સરપંચો અને પોલીસ વચ્ચે સુચારુ સંચાર રહે તે હેતુથી પણ કાર્યક્રમમાં ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમમાં ડીવાયએસપી સીએલ સોલંકી, ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ એનકે વિંજુડા, પીએસઆઈ પીએ ધોકડિયા તથા પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ હરગોવન ચૌહાણ, બનાસકાંઠા.
આજરોજ અમારા માનનીય ડીજીપી સાહેબની એક સારો એવો સંદેશ છે કે તમામ પોલીસ પરિવાર અને તમામ ગ્રામના ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ સાથેનો એક સરસ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવે, જેની અંદર પોલીસનું પ્રજાભિમુખ, લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકાય અને સરકારશ્રીની શું શું યોજનાઓ છે, જેમ કે સ્ત્રીઓ માટે, બાળકો માટે સી ટીમની જવાબદારી, ટ્રાફિક અવેરનેસ, સોશિયલ મીડિયા જેનો દુરુપયોગ છે એની શું અવેરનેસ છે અને પ્રજા વચ્ચે અને પોલીસ વચ્ચે જે બિનજરૂરી અંતર વધે નહીં અને આપસી સુમેળભર્યો સારો તાલમેળ જળવાઈ રહે અને જે જે સરકારની યોજનાઓ છે તમામથી લોકો સુધી પહોંચે એ માટે, સુપરિચિત થાય એ માટે સમગ્ર જગ્યાએ આ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અનુસંધાને આજરોજ ડીસાના પણ તમામ જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે અને જેમાં ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને પ્રતિષ્ઠિત આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને તેઓએ બહુ ઉમળકાભેર આ કાર્યક્રમને વધાવી અને સાથ સહકાર આપેલ છે. અને આ સાચા અર્થમાં કહીએ તો સરકારશ્રીનો અને ઉપરી અધિકારીશ્રીઓનો આ આશય છે એ પરિપૂર્ણ ફળીભૂત થયો છે. જય.